હલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. આપણે અત્યારે ખેતરે આવી ગયા છીએ મારા વાલા, આપ જોઈ શકો. આપણા ત્રણ દિવસે વીડિયો નથી બનાવ્યો મારા વાલા, કારણ કે આપણે નવરાઈ પણ નથી હોતી. કાલ વરસાદ બહુ ઝાઝો થયો છે આપણે, એટલે આપણે કાલ કાંઈ નથી કરી શક્યા. જોઈ શકો આપણાનો કંઈક આવો નજારો છે મારા વાલા. આપણે એડા તો આટલા આટલા ઉગીને થઈ ગયા છે. ચાલો આગળ વિડીયોમાં આપણે એડા દેખાડીએ તમને. જોઈ લો મિત્રો, આવડા આવડા આપણા એડા થઈ ગયા છે, આપ જોઈ શકો છો. આપણા વિડીયોમાં કાંઈ ખામી રહેતી હોય તો કહેજો. આપણે આવડા આવડા એડા થઈ ગયા છે મારા વાલા. વરસાદ હાંકવા દેતો નથી, ખડ પણ હદ થઈ ગયું છે, વરાપ થતી નથી. નકર આપણે હાથી હાંકી વાળી તો એડા પણ વધવા માંડે. જોઈ શકો એ તો આપણે ગારો સોટે છે પગે. એટલે મારા વાલા, આપણે કપામાં પણ પહોંચવા આવ્યા છીએ. આમ તો જોવા જેવું છે નહીં, ગારો ઝાઝો છે. આ થોડાકમાં અધેર પડું છે એટલે ગારો નથી એટલામાં. એટલામાં અમારા કાંઈક ઘરના માણસો નીંદે છે, વિડીયોમાં જોઈ શકો. જોઈ લો મિત્રો, કપામાં ખાણ ચાલુ કર્યું છે, વરસાદ રહેતો નથી. વીડિયો કેવો બન્યો મારા વાલા કોમેન્ટમાં જણાવજો. જય માતાજી, બધાને રામ રામ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.